વાળ કરવા જ કાળા વાળ કરવા. પોતે તું લઈને બેહી ગઈ.
તારે ક્યાં કરવા છે?
શું લઈને બેઠી? કઈ મહેંદી છે?
હીના હીના હીના.
હિના. તું પાણી પીતી રહેજે હો, વાળ માટે પાણી જરૂરી છે.
ના.
કેટલી લેડીઝ આ હિના મહેંદી વાપરે છે? ગઈ હિના મહેંદી લઈને. કઈ છે ખબર છે? કલરીના હિના નેચરલ, એકદમ નેચરલ હોય છે. દુર્લભ હર્બલ જડીબુટીઓ છે યુક્ત કાળી મહેંદી છે, કાળી મહેંદી છે. નીકળે ને કાળું કાળું થઈ જોજે.
ગઢપણી ગઢપણ ક્યાંથી નાનું ગઢપણ.
મારે નથી થાવું, હું ગઈઢી થઈ જઈશ ત્યારે મારે આ મહેંદી મૂકવાની ને. ત્યાર તો એમ થાય દીક્ષા લઈ લેવાય મહેંદીની માથાકૂટ નહીં. હે તો ઓલી લીલી ને કડાઈ ને ઓલું લોખંડનું ને ઓલું ટોઠણ ને બધું પૂરું.
એ બધું કરવું છે નિરાતે, એમાં આવું બધું લાવવું છે.
આમળાનું
હમ કાંઈ નથી કર્યું.
આમળાનું લઈ આવવાના છે પૂરું, કાંઈ નહીં એમ કીધું. આ બધી પાર્લર વાળા હે ને બધા આ જ નાખતા હોય કલર એના હિના. ગુજરાત કી સબસે મશહૂર હર્બલ મહેંદી કલરીના હિના.
ચલો
વાળ કપાવી નહીં ખાતા ને તો મેં ઇન્સ્ટા મૂક્યા હતા ત્યારથી કોકનો જીવ લાગી ગયો.
ચાલો હરીશામાં
કોણ જીવ છે?
ગાંડાલાલ હાલ આયા.
પાણી પીવું છે? હવે હું એના હેર કાળા કરી દઉં છું. વાળ કેવા ઘૂઘરાળું ઘૂંઘરાળું. તાર તો નીચે બેહી જવાનું કા?
બેસું છું.
જો લાઈટ કરી, એના વાળ કેવા ઘૂઘરાળા. ગૂંચ કાઢવાનો એટલે એક લઈ આટલા બધા છે, એક વાપરી નાખ.
ઓલા કાળા બગડે.
પણ ત્રણ ત્રણ છે, એક બગડે તો હું ચાલે? ધોઈ નાખશું મમ્મી. આલે એવો જીવ રાખમાં ટૂંકો.
જો કેવા ધોળા છે. લઈ તો બકલ આમ ભરી દો પેલા આટલા કરે.
હા, આમાંથી આપો બકલ. એવા ટૂંકા જીવ ન હારા, માર મમ્મી ટૂંકો જીવ છે.
આ જો કપડા બધા બહાર નાખ્યા.
કેવા ઉડે છે મસ્ત. વરસાદથી બીકતા નથી કપડા જરાય.
ઓછારીઓ જોયો હતો.
કેવા ઉડે છે એ અંદર લગી આવે કે મારો દીકરો.
ચકલી
તું હળી લઈને આવ્યો એટલે નક્કી તું ક્યાંક બનાવસ. ઉઠ.
ક્યાં ગઈ?
બારે ગયો, હળી લઈને આવ્યું તું તો રોઈકો. મને લાગે અહીં ક્યાંક બનાવતી નહીં હોય ને.
ઉપર ચડીને જોઈ લે.
અહીં ઘર ન બનાવતા. પછી તો આવી એવી કાઢી મૂકી. નથી દેખાતું. ફોલો મી, ત્યાં ઉપર ચડીને જોઈ લઉં શું કરે છે. તો અત્યારે ઉપાડે છે મમ્મી પથારી. પથારી ઉપાડે છે એટલે જો તો ખરી શું કરવાનું?
ક્યાં પડદા ખોઈલા.
તું મુતા તો હું ઉપાડું?
હવે થોડુંક ઉપાડી દઉં.
એ અંધારું કેટલું લાગે? મને લાગે વરસાદ આવશે જો બારેથી. હે, આવશે વરસાદ?
સીઝન છે તો નહીં આવે. જો અમારે આખો કબાડા ખાનું કેવડું મોટું છે,
મોટું તો છે જોઈ મમ્મી.
ગોદડાની મૂકવાનું પથારી.
હા, આનું કેવડું મોટું, માંડી પથારી ઉપાડવા.
હા,
આ હું અંબુડા જેવું આયડું જો તો.
મારે છે ને કાળા વાળ કરવા છે, થોડું કામ કરી લઉં પછી કરું.
પીજો પાણી તો એટલું સારું ને શરીરમાં. મેં કાલ રાત્રે કરી દીધી ને મમ્મી, તો અત્યારે બીજી વાર ગઈ.
હા,
પહેલી વાર સરખું ન ગઈ, બીજી વાર ગઈ અત્યારે.
હા, એ તો એમ જ હોય. ઓલો જેમ જેમ ઓલો મળ હોય ને તમારો ઢીલો થાય ને એમ તમે જાઓ પાણી પીને.
એમ તો નાસ્તો કરીને પાઈ દી ને તો ગંધ આવતી હતી, એટલે સમજી ગઈ કે હજી પેટ સાફ નથી. પછી અત્યારે જઈ આવી.
હમ
જો તમે પાદો છો ને ગંધ આવે છે ને તો સમજવું કે તમારું પેટ સાફ નથી, તમારી બાદી થઈ ગઈ, બદબાદી.
બરબાદી થઈ ગઈ છે.
જો તમારું પેટ સાફ આવે, મારે પાદમાં જરા બી વાસ ના આવે. આ પાદવાના અમુક પ્રકાર હોય, એ પાદની વાઈસ ઉપરથી ખબર પડે માણસ કેવો સ્વચ્છ છે કે નહીં.
પ્રકાર હોય
ગઈઢા આપણા આવું કહેતા. એકવાર વીરુય કહેતો તો આવું બધું મને વીરુ શીખવાડે છે.
વીરું.
સાફ સફાઈ નથી થતી, જોવો ને લવરિયા, ટાઈમ જ નથી રહેતો. કાંઈક કરો. મારા ઘરના કામ કરી જાઉં ને આવી આવીને કપડાં લઈ જાઉં. પછી જો ભગીરથ ગોસ્વામીનો મેસેજ આવ્યો ઉપર, એને ક્યાંય હક નથી થતું. મેં કીધું વરસાદનો હે ને ત્યાં ગીરમાં બેહી જા, જંગલમાં તલાડામાં. સુકાણા એ તો બહાર નાખી દે. હજી મશીનમાં કપડાં કાઢવાના છે ને.
ના ના, રોજ હુકવી જ દઉં છું. ચોમાસામાં ભેગા કરી બેન કેદી હું હુકવી લઉં કપડા.
આ દરવાજો જો ને ભૂત બંગલા જેવું છે, મેળે ખુલે ને મેળે બંધ થાય. આ તો હારું, આ એક બારી ના બીજી બારી, બે બે બારીઓ છે એટલે ન હોય તો હું ક્યાં સુકવત કપડા લેવા આવું? એ દરવાજો કરી દે.
આમાંને ટેકો જ બેહવું પડે લઈને.
સ્ત્રી હોય ને તો આમાં સંપર્ક સાધજો, મારે કર કામ.
પેલા ઓલા ખાના હરખા કરાવવા છે, હમણાં કાળા વાળે કરવા છે.
તો તો ચાલે છે અમારા પર્યુષણ પણ સરસ ચાલે છે. તો પર્યુષણ નિમિત્તે મને કોમેન્ટ કરીને કહેજો તમે લોકો કયા ઉપવાસ રહી જાઓ છો, કયા દેરાસરે જાઓ છો. અને હું પતંજલિનું કરું છે. પતંજલિથી દાંત બિલકુલ કરતા નથી. બસ આ બે પિમ્પલના ડાઘા જે પડી ગયા છે ને એ નથી જાતા. બરફ ઘસવાનું છે આજ નાતા પહેલાં. તો હવે અમે લોકો ધીમે ધીમે થોડું કામ કરીએ, પછી હું બરફ ઘસીશ, ત્યાં લોંગ વિડીયો અને શોર્ટ વિડીયો એડિટિંગ કરીશ. તો follow me friends, follow me.
Follow me.
Bye bye.
Bye bye.
હું શું કરું છું? હું હાથ ધોવા ગઈ હતી. હવે અમે જમવાનું જમીશું. આજે બી અમે કર્યો હતો સ્વિગીમાં ઓર્ડર. હું બતાવું સ્વિગીમાં અમે શું મંગાવ્યું એ તો તમારે હવે બે મિનિટની અંદર ખબર પડે. થાળી લઉં છું, નીચે બેસી જાઉં.
છાશ લઈ લેજે.
મોટી થાળી લેવાય, નાની થાળી નથી લેતી. ચમચી લેવા દે મને. બિસ્કિટ ખાવું જ પાર્લે?
ના, એ એવા કચરા અત્યારે ન ખવાય આખો દી.
છાશ લઈ લઉં. હમણાં શાક રોટલી ખાવાનું મન નહોતું થતું તો મમ્મીએ રાઈસ કર્યા ને બહારથી દાળ ફ્રાય મંગાવી હતી મેં. છાશ તો બહાર જ છે.
તને શરદી છે એટલે છાશ જ બારે રાખું છું, ભાતે ત્યાં જ પડ્યા છે. લઈ લે.
એમાં પાણી નાખવું જોશે ને બે મિનિટમાં.
બહુ બહુ ન નાખતી.
કેટલા ગ્લાસ નાખવાના છે અહીંયા?
બે ગ્લાસ નાખ દે ને, બે કે ત્રણ.
એક, બે, ત્રણ.
બસ. ખાલી મેં દહીં હતું ને ઝેરીને રાખ્યું હતું. મેં કીધું જમવા બેસીને પછી પાણી નાખીશ. બે જા.
અને હું ગોળ કાઢી લઉં.
ગોળે ખાવો છે?
ગોળ વિના ચા ન બને. ખાંડની ગોળની ચા પીવી છે. હું કહું ફરસાણમાં શું છે? કાંઈક મમ્મીનું ભાવતું મોકલું લાગે, ચટણી તૈપી છે. ક્યાંક ઢોકળા ન નીકળે તો મમ્મી ફોન મૂકી દેશે, વ્લોગ નહીં ઉતારે.
કટલેસ લાગે છે.
મિની સમોસા.
સમોસા ખાઈ.
તમે આવી જાઓ. મમ્મીને સમોસા ને ફરસાણ ને બહુ જ ભાવે.
તને ભાવતું જ નહીં, તું તો પાછળ મૂકી દેતી.
ક્યારેક બહુ ભાવે મને, ક્યારેક ન ભાવે. ધીમે ધીમે હું આ સલાડનું આ જબલું ખોલું છું. આમાં અમે દાળ ફ્રાય મંગાવેલી છે. તમે લોકો શું જમો છો એ તો મને કયો. હમણાંથી શાક રોટલા બંધ કરી દીધા છે મેં, આવું બધું જ ખાધા રાખું છું. બસ એક આ કામની વસ્તુ છે સલાડ ને દાળ ફ્રાય. મેં કીધું દાળ તડકા મંગાવું તો મમ્મી કે ના દાળ ફ્રાય મંગાય. ના પાડી દાળ તડકાની. કેમ તડકા ના પાડી?
તડકા નથી ખાવી એટલે નથી ખાવી, એ કાંઈ કોઈ જબરજસ્તી નથી.
એમાં એવું હોય કે દાળ તડકા દાળ ફ્રાય એક જ હોય.
હાલો,
દાળ પીજો હો. તો ફોલો કરી નાખો આવા મિની બ્લોગ જોવા માટે. હા હા હા, હું કરસ તું?
આજે જો મેં સરસ કાળા વાળ કર્યા.
મેં કોમેન્ટમાં એમ કહેતું તું બહુ સરસ મજાની મમ્મી કે મજા.
આજે જો મેં બહુ સરસ કાળા વાળ કર્યા. જો મહેંદી લગાવી છે ને કાળા,
કાળા વાર તો દેખાય છે.
અને પાછળ જવો.
હા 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 હા, ઘૂઘરાલા બાઈ.
હા
કોકે કોમેન્ટમાં એમ કીધું વાહ બહુ સરસ મજાની મમ્મી.
છે ને, હવે બકલ ભરવી દો.
કોમેન્ટમાં એમ કીધું વાહ બહુ સરસ મજાની મમ્મી.
સરસ.
અરે વાહ, પોની બહુ સરસ લાગે છે. એવી તો તારી એ કોઈ બેનુંમાં કોઈ નથી લાગતી પોની. હવે વાગ્યા છે સાડા છ.
હવે અમે સીધા જમી જ લઈ. બસ તું ચા મૂકી દે,
પણ છે ને તો અમે રાત્રિ ભોજનનો ત્યાગ કરી છીએ એટલે વહેલા જમવાનું કહી છીએ મમ્મી. તો હવે હું ચા મૂકવા જઈશ.
ચા મૂકી દે દે મને. એટલી કરજે હો, આપણ બેને થઈને એટલી જ કરજે ચા.
વરસાદ આવી આવીને આવતોય નથી હરખો, કેવો હેરાન કરે છે
હા, ટાઢોળું કરી જાય પછી આમાં હું માણા માંદા પડે. અત્યારે અંધારો તો છે જ કા,
બહુ જ. એમ કે છે કે બે દી કે એમાં રાજકોટ ઉપર આવવાનું છે કે એવો આવશે ને કે જે જ્યાં છે ત્યાં જ રહી જાય ઊભો કે ઊભી.
ઢાબડકવાનો છે. હા,
ચા માટે પાણી લીધું છે. આપણે અહીંયા જ આવીને ભૂકીને ખાંડ નાખું
ના ના, ત્યાં નાખ, અહીંયા આવી શું નાખવું છે એટલી તો ખબર હોય ને કેટલું નાખવાનું છે.
એટલે બધાને બધી ખબર હોય.
તો મંડો કરવા.
કોક કહેતું પ્લાસ્ટિકના ગ્લાસમાં ન ભરાય, પ્લાસ્ટિકની બરણીમાં તો મને કોમેન્ટ કરી.
અરે બાપા, પ્લાસ્ટિકના ડબ્બામાં ન ભરું ને તો મારી રોજ એક એક બહેણી ફોડે ધાડ ધાડ કરીને, કાચ પે વાગી જાય આપણને ને આપણને પગમાં. એના હાથ તો એક તો તૂટલા છે બેનો, એટલે હું છે ને પ્લાસ્ટિકમાં ભરું છું, મજબૂર છું. એ શ્વેતાના હાથે બહુ બધું ઢોળાઈ જાય. જો આટા મારતી જાય ને ખાંડ નાખતી જાય, એના કંઈ તોફાન ઓછા નથી. આમ જો આખી બપોર બે બાજુ ફૂતી હતી, ઘડીક આયા ને ઘડીક અહીંયા, આખી પથારી વીખી નાખે. શું કરી? આ ટીવીની લાઇટ ચાલુ જ બંધ કરી દે ને, પછી કંઈક જોઈશું
જમવાનું બનાવી
જમવાનું બનાવીને.
ભૂતનું જોયું તો આ લાઇટર, આ કિસલો આપી ગયો તો લાઇટર. કિસલો બીડી પીતો તો, ગાંજો ફૂંકતો તો. મેં કીધું કે શું કરસ તું આમાં? તો મને કે સાયકલની કે કે મારા ભાઈની છોકરીની સાયકલનું ટાયર હરખું કરું છું.
હમ
અરે આવા બાના કાઢે. તમે લોકો ફેસબુક પેજને ફોલો કરો, લાઈક કરો. ફરી પાછા હવે કાલે મળીશું સવારે.
અરે
હું બનાવી રહી છું અત્યારે ગરમા ગરમ કડક ચા, એ એકદમ આદુના પાવડર વાળી, કેમ કે મને અત્યારે છે ને
નાકમાંથી સુરસુરિયું હાલ્યું જાય છે. તો હવે હું આમાં સુટસ્યું ક્યાં ગયો?
ઓલી નથી યાં જઈશ એ રહ્યું, આછું પડી ગઈ ડબ્બી, દેખાતી નથી એન બાજુની.
આ આ આ
હા, ઈ એમાં હોય એટલું નાખ દે ને થપ થપ કરીને.
મારા મગાવીને જ રાખ્યા, આમાં છે જ ને, આછી પડી જાય ને. ક્યાં છે આમાં બોલ? જોવો કઈ છે ને, મને કે નાખો. ખલાસ. આવું હોય.
કે હશે ને એમાં હતી નહીં. સાંજનો ટાઈમ થયો છે. અમે લોકોએ અત્યારે હોરર પિક્ચર જોયું હતું, એનું નામ છે the miss India.
મેં એવું જોયું, કાળી કલોટી બહુ.
મમ્મીએ જોયું હતું કાલી કલોટી બહુ. કાળાનું બહુ એવું હોય ને તો સોના ડે કાળી જ છે. મેં આ બે ફોડકીના ડાઘ બરફ ઘસવાથી જ જશે કે ને હું
હવે આપણે રાસની પ્રેક્ટિસ આવી રીતે શરૂ કરશું.
કેમ જાય? બરફ ઘસવાથી જ જાય.
હા, બરફ ઘસું વહી જાય. રાસની પ્રેક્ટિસ શરૂ કરશું. ભૂલાઈ ગયું છે. ત્રણ તાલી આવડે?
હા બસ, આ પૂરું, પછી પાછું આગળ એમ પૂરું. વિજય એમ જ કહેતો કા કે આમ જ હોય તાણે, એમ જ છે તો.
કોક એમ કે પાંચ તાલી તો પાંચ તાલી આમ કરવાનું, એક બે ને ત્રણ ચાર અને પાંચ.
પાંચ તારીખ રાસ લઈ તો આવડે.
છે બતાવું.
હવે શેતાબેન ડાન્સ કરશે.
બે, ત્રણ, ચાર, પાંચ, છ.
તો ખાંગા આવડે રમતા? ખાંગા પગ ઢેડસ કે ડાન્સ કરસ?
પગ જ ઢેડતા હોય ખાંગામાં તો. ખાંગા પગ ઢેડીને જ થાય ને ઓલું આમ.
બસ બસ બસ, બે જા, પડી જઈશ. દયા ભાભી, બે જાવ, પડી જઈશો. દૂધ નાખી દો દયા ભાભી, ખોટા પડી જઈશો.
બકરીનું દૂધ નાખવું હોય કે મારું?
બકરીનું નહીં, ગાયનું નહીં ને ભેંસનું દૂધ પીવી છીએ અમે. દૂધ, મિલ્ક. નોરતા જાય ને પછી કેટલાય કામ છે. રસોડાની સાફ સફાઈ કરવી, એક બે ખાના મારે બગડી ગયા છે ને તો મિસ્ત્રી બોલાવીને રિપેર કરવા છે. કોઈના ધ્યાનમાં મિસ્ત્રી હોય ને તો કેવડાવજો ને પ્લીઝ. મિસ્ત્રી કોઈ હોય તો કોમેન્ટ કરજો ને. મારે એક થાળી મૂકવાનું ખાનું છે ને બગડી ગયું છે, તે રિપેર કરાવવાનું છે.
ઓલે આંબલીને લીલી ચટણી ખાવી નથી મમરા?
અત્યારે નથી ખાવી, ભલે નું એ કઈ બગડે નહીં, ફ્રીજમાં રહેવા દે, ગમે ત્યારે ખાઈ લેશું.
તો ફેસબુક પેજને ફોલો કરો. હવે મળ્યા
અને આવા ને આવા ડાન્સ જોવા હોય ને તો ફોલો કરજો. ને કેવા લાગ્યા?
મળ્યા આપણે કાલે સવારે.
Take care, bye.